ઘર ઘર તિરંગા અંતર્ગત આજે ભુજ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસેથી રાષ્ટ્રધ્વજ વિતરણ કરવાનું કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે ભુજ શહેરમાં આવેલી રાષ્ટ્રીય અને સ્થાનિક નેતાઓની પ્રતિમાને હારારોપણ અને દરેક પ્રતિમાઓ પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ નગર સેવા સદનના ભૂતપૂર્વ પ્રમુખ અને જાણીતા ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદેની વિશેષ ઉપસ્થિતિમાં ઘર ઘર તિરંગાનો કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભુજ શહેરની સત્યમ સંસ્થાને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને ડોક્ટર કવિતાબેન મીરા સચદેની સ્મૃતિમાં આજે ઠેર ઠેર રાષ્ટ્રધ્વજ નિઃશુલ્ક અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રથમ ગાંધીજીની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે પ્રથમ હારારોપણ પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે, સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નર્મદાબેન ગામોટ, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ કૌશિક ઝાલા, ચિરાગ અંતાણી, મુલેશભાઈ માકડ, શિવાંગભાઈ અંતાણી, ઉર્મીબેન વોરા, ખીમજીભાઈ ચાવડા, મંજીભાઈ ગામોટ, કિશનભાઈ રાજગોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે આજના દિને શહીદો રાજ્યગુરુ ભગતસિંહ અને સુખદેવ તેમને પણ યાદ કરી અને તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સાથે આ કાર્યની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ તકે દેશની આન માન શાન જાળવવા માટે સૌ કોઈને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે અત્યારે દેશને એકતાની જરૂર છે, ત્યારે તેમને આવા દેશભક્તિના કાર્યક્રમોમાં તમામ શહેરીજનોને જોડાવા માટે હાર્દિક અપીલ પર કરી હતી. આ ઉપરાંત ભુજ શહેરની તમામ પ્રતિમાઓને વહેલી સવારે અલગ અલગ ઝોન પાડીને અલગ અલગ ટીમ દ્વારા દરેક પ્રતિમાઓને હારારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે પ્રેમજીભાઈ ભવનજી ઠક્કર, વીર સાવરકર તેમજ રસિકભાઈ ઠક્કર, સ્વામી વિવેકાનંદ, નરસિંહ મહેતા તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જવાહરલાલ નહેરુ, કાંતિ પ્રસાદભાઈ અંતાણી, ગુલાબ, શંકરભાઈ ધોળકિયા, મંગલભાઈ માહેશ્વરી તેમજ દોશાભાઈ લાલચંદ, લાલ બહાદુર શાસ્ત્રી, ડોક્ટર વી.એચ. પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, મદનસિંહજી તેમજ ખેંગારજી બાવા અને પ્રાગમલજી ત્રીજા, શ્યામજી કૃષ્ણ વર્મા બાજપાઈ, દીનદયાલ ઉપાધ્યાય, કુંદનલાલભાઈ ધોળકિયા જેવા અનેક મહાનુભાવોને યાદ કરવામાં આવ્યા હતા અને તેમની સેવાઓની નોંધ લઈ તેમને પણ વંદના કરવામાં આવી હતી. આ તકે ગાંધીજીની પ્રતિમા પાસે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે મહિલા સફાઈ કામદારોનું સાડીઓ આપીને તેમનું સન્માન પણ પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે, નર્મદાબેન ગામોટના હસ્તે કરવામાં આવ્યું હતું. ઘર ઘર તિરંગાના આ કાર્યક્રમમાં સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ પ્રસંગ મહત્વ સમજાવ્યું હતું. દરમિયાન આજે ઘર ઘર તિરંગા યાત્રા બાળકોની યોજવામાં આવી હતી, જેમાં જોડાનાર તમામ બાળકોને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેના હસ્તે અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો.
આજના આ ઘર ઘર તિરંગા અંતર્ગત આ કાર્યમાં જોડાનાર તમામ કાર્યકરોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના દિને ભુજ શહેરની અંદર ઘેર ઘેર 15મી ઓગસ્ટના તિરંગો લહેરાય તે માટે રાષ્ટ્રધ્વજનું વિતરણ પણ નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાષ્ટ્રગીતોની પુસ્તિકાઓ પણ અર્પણ કરવામાં આવી હતી. દરમિયાન આજના દિને બાળકો માટે દેશભક્તિના ગીતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. દરમિયાન આજે જરૂરિયાતમંદોને ઘર ઘર તિરંગા અંતર્ગત આજે જરૂરિયાતમંદોને નર્મદાબેન ગામોટ તરફથી રાશન કીટ પણ આપવામાં આવી હતી. આજના દિને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે 15મી ઓગસ્ટ સુધી તેમના દ્વારા ઠેર ઠેર હજુ પણ નિઃશુલ્ક રાષ્ટ્રધ્વજ વિતરણ કરવામાં આવશે. ગ્રામ્ય પંથકમાં પણ વિતરણનું કાર્ય તેમના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. તેનો આરંભ પણ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસેથી કરવામાં આવ્યો હતો. તેમણે રાષ્ટ્રપ્રેમ વધારવા માટે તમામને હાકલ કરી હતી. શંકરભાઈ સચદે દ્વારા સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેતા અને મારું ભુજ સ્વચ્છ ભુજ માટે કામ કરતા તમામ સફાઈ કામદારોને આજે શુભેચ્છાઓ પાઠવી હતી. આ રીતે આજે હર ઘર તિરંગા અંતર્ગત સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા મંડળ અને કવિતાબેન મીરા સચદે યોજાયેલા કાર્યોમાં ભાગ લેનારા સૌનો આભાર માન્યો હતો. દરમિયાન આજે ઘર ઘર તિરંગા અંતર્ગત રાષ્ટ્રધ્વજ વિતરણમાં મહિલા અગ્રણી રામુબેન પટેલ પણ ગ્રામ્ય પંથકમાં વિતરણ કરવા માટે જવાબદારી લીધી હતી. દરમિયાન આજના આ કાર્યમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા તેમજ કાર્તિકભાઈ અંતાણી અને શિવાંગભાઈ અંતાણી, ખીમજીભાઈ ચાવડા વગેરે સૌનો આભાર માન્યો હતો. દરમિયાન પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે દ્વારા 15મી ઓગસ્ટ સુધી રાષ્ટ્રધ્વજ વિતરણનો કાર્યક્રમ ચાલુ રહેશે તેવું જણાવી અને આ માટે સત્યમ સંસ્થાનનો સંપર્ક કરવા માટે પણ જણાવ્યું હતું. તેમણે રાષ્ટ્રધ્વજ અર્પણ કર્યા પછી પ્રથમ ફોટો જે સંસ્થાને મેસેજમાં વહેલી સવારે નાખશે તેવા પાંચ જણાને પ્રોત્સાહિત ઇનામો પણ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આ ઇનામો કવિતાબેન મીરાની સ્મૃતિમાં આપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, ભુજ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.